સંતોની સેવામાં લાગ્યો. તમને પહેલી વાત એ કહી દઉં કે રાજી કરવાથી જેટલો ફાયદો થાય ને એટલો બીજી કોઈ ચીજે ન થાય. હા, એ પહેલી વાત તો એક એ છે. ભગવાન કે ભગવાનના સંત ભક્ત જે રાજી થાય અને જે ફાયદો થાય, આ આશીર્વાદ એ બીજી કોઈ ચીજ નથી. એનો રાજીપો એ જ આશીર્વાદ છે. ભગવાનને ભગવાનના સંત ભક્તનો રાજીપો એ જ સૌથી મોટું પુણ્ય છે. એનાથી બીજું મોટું કોઈ પુણ્ય જ નથી. ભગવાનને ભગવાનના સંત ભક્ત રાજી થાય એનાથી બીજું કોઈ મોટું પુણ્ય નહીં, એનાથી બીજો કોઈ મોટો આશીર્વાદ નહીં. પુણ્ય અને આશીર્વાદ બે માણસને સુખી જ કરે, માણસને મહાન બનાવે અને માણસની સર્વ પ્રકારે પ્રગતિ કરે, કરે ને કરે. આ બે ચીજ, આશીર્વાદ મળે, રાજીપો એ જ આશીર્વાદ અને એ જ પુણ્ય. કોઈનો સારો આશીર્વાદ કે કોઈનું સારું પુણ્ય આપણે કર્યું એ આપણને સુખી જ કરે. એટલે રાજીપો એ જ સૌથી મોટું પુણ્ય, રાજીપો એ જ સૌથી મોટો આશીર્વાદ. અને એટલા માટે મારે ને તમારે ભગવાન, ભગવાનના સંત ભક્તને રાજી કરવા. રાજી કરવામાં શોર્ટમાં તમને કહી દઉં, એક આપણા સદગુણથી ભગવાનને ભગવાનના સંત ભક્ત રાજી થાય. આપણામાં સારા ગુણો હોય ને, દયા, ક્ષમા, તિતિક્ષા, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ આદિ સદગુણો હોય, એનાથી ભગવાનને ભગવાનના સંત ભક્ત રાજી થાય. આમ મુદ્દાસર વસ્તુ જોશો કે રાજીપા જેટલું મોટું કોઈ પુણ્ય નથી. ભગવાન, ભગવાનના સંત ભક્તનો રાજીપો એનાથી કોઈ મોટું પુણ્ય નથી, એનાથી કોઈ મોટો આશીર્વાદ નથી. અને આ બે ચીજ મળી જાય તો એનાથી કોઈ મોટો લાભ પણ નથી. એટલે ભગવાન અને ભગવાનના સંત ભક્તનો રાજીપો એ સૌથી મોટું કાર્ય છે અને એનાથી સૌથી મોટો લાભ થાય. પણ એને રાજી કરવા હોય તો ત્રણ ચીજ મને મુખ્ય લાગે. એમાં પહેલા સદગુણો. સદગુણ આપણામાં હોય, આપણા સારા ગુણ જોઈ ભગવાનને ભગવાનના સંત ભક્ત રાજી થાય. સામે એ બી જોતું જાવ, દુર્ગુણ જોઈને કુરાજી બી થાય. દુર્ગુણ જોઈ કુરાજી થાય. સદગુણ જોઈ, આપણે સારા સદગુણ કેળવીએ, દયા, ક્ષમા, તિતિક્ષા આદિ, નમ્રતા, સરળતા, વિવેક, મીઠી વાણી, એને કોઈ પણ સારો સદગુણ કેળવીએ તો એ રાજી થાય. સદગુણ વિના રાજી ન થાય. આ દુર્ગુણથી કુરાજી થાય, સદગુણથી રાજી થાય. એટલે રાજી કરવા હોય તો એક તો સદગુણ કેળવવા, અને એમાંય ભગવાન અને ભગવાનના ખરેખરા સંત એ કોઈ દી મચકા મારે તો રાજી થાય જ નહીં.
હા, એ મચકા મારે રાજી ન થાય. સારો સદગુણ જોવે દિલથી, કારણ કે એ તો અંતર્યામી બી હોય અને એનો ઝાઝો અનુભવ બી હોય, એ દિલથી સદગુણ જોવે તો જ રાજીપો થાય. એટલે જેને રાજી કરવા હોય એને સદગુણ કેળવવા પહેલું. બીજું સત્કર્મ. કાંઈ પણ સારા કર્મો આપણે કરીએ તો એ જોઈને ભગવાનને ભગવાનના સંત ભક્ત રાજી થાય. પૂજા કરતા હોઈએ, મંદિરે દેવદર્શન કરતા હોઈએ, કથા વાર્તા સાંભળતા હોઈએ, માળા કરતા હોઈએ, દંડવત પ્રણામ કરતા હોઈએ, કંઈ પણ આપણે સારું સત્કર્મ કરતા હોઈએ, કોઈ પરોપકારના કાર્યો કરતા હોઈએ, તો એનાથી પણ ભગવાનને ભગવાનના સંત ભક્ત રાજી થાય. સદગુણથી રાજી થાય, સત્કર્મથી રાજી થાય. બીજું, અને સૌથી વધારે રાજી માટેનું ત્રીજું સાધન જે છે, સેવાથી પુષ્કળ રાજી થાય. કોઈ સેવા કરે ને, સેવાથી અઢળક રાજીપો થાય. એટલે બહુ મુદ્દાથી તમને આ વાત કહું કે ભગવાન અને ભગવાનના સંત ભક્ત ઈ રાજી થાય એના જેવું કોઈ મોટું પુણ્ય નથી, એના જેવો કોઈ મોટો આશીર્વાદ નથી અને એનાથી કોઈ મોટી પ્રાપ્તિ નથી. ઊંચામાં ઊંચી પ્રાપ્તિ થવાની હોય તો એ ભગવાન અને ભગવાનના સંત ભક્તના રાજીપાથી થાય. અને એને રાજી કરવા માટે ત્રણ વાના મારે તમારે કરવાના: સદગુણ કેળવવા, સત્કર્મ કરવા અને ભગવાનને ભગવાનના સંત ભક્તની સેવા કરવી. આ ત્રણથી જેવો રાજીપો થાય એવો બીજી કોઈ વાતે ન થાય. આ મેં તમને બેકગ્રાઉન્ડ બાંધી દીધું. હવે તમે જો એક એક ઉદાહરણો આપણે જોશું તો વ્યાપકાનંદ સ્વામી અને સંતદાસજી કચ્છમાં તો ફેગામ ગયા. 8 વર્ષનો હરિભગતનો છોકરો, ઉતારાની અને રસોઈની વ્યવસ્થા કરી આપી. છોકરો નાનો પણ ગુણિયલ અને નમ્ર વિવેકી. નાનો છોકરો હોય, સ્વામી બીજું કંઈ તમારે જોશે, સ્વામી બીજું કંઈ લાવી દઉં, આટલું બોલે ને તોય ઓલા રાજીના રેડ થઈ જાય ભાઈ. કે 8 વર્ષનો છોકરો, સ્વામી લ્યો જો અહીંયામાં તમારા માટે મેં સીધું પાણી રાખ્યું છે, સ્વામી બીજું કાંઈ જરૂર હોય તો કહેજો, એમ આટલું બોલે તોય રાજી થઈ જાય ને ભાઈ. છોકરાની સેવાથી સંતો બહુ રાજી થયા. રાજી થઈને કે દીકરા તારે જે જોઈએ તે માગી લે, તારે જે જોઈએ તે માગી લે. વ્યાપકાનંદ સ્વામીઓ, જેને સ્વામિનારાયણ ભગવાને સ્વામિનારાયણ મંત્ર પેલો વેલો જેને આપ્યો એ આ વ્યાપકાનંદ સ્વામી. અને જે મંત્રના જપથી જેને સમાધિ થઈ અને ગુરુ રામાનંદ સ્વામીના સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા. એ